નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના ગીર ગઢડા જામવાળા રોડ પર નીલકંઠ મોટર્સમાં આગ લાગવાની ઘટના પ્રકાશમાં આવી છે. ગીર સોમનાથના ગીર ગઢડા જામવાળા રોડ પર નીલકંઠ મોટર્સમાં આગ લાગવાની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં અચાનક જ આગ લાગતા અફરાતફરી સર્જાઈ ગઈ હતી. સ્થાનિક લોકોએ પાણીનો ટાંકો મંગાવી પાણીનો મારો ચલાવતા આગ પર કાબુ મેળવાયો છે. તો શોરૂમમાં રહેલી કેટલીક બાઇક સંપૂર્ણ રીતે બળીને ખાખ થઈ ગઈ છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ સામે આવેલું છે. તો આ સમગ્ર ઘટનામાં શોરૂમ માલિકને લાખોનું નુકસાન પહોંચ્યું છે. Mahesh Doda, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.